ફોર સીઝન ઇવેન્ટ એન્ડ એન્ટરટેનમેન્ટ,રિષભ જ્વેલર્સ, આર.એસ.ગ્રૂપ તેમજ સિદ્ધિવિનાયક ઇવેન્ટ અને હોલિડે દ્વારા અમદાવાદમાં એક સાથે ચાર જગ્યાઓ પર નવરાત્રિની રમઝટ બોલાવાશે. અમદાવાદમાં ફોર સીઝન ઇવેન્ટ એન્ડ એન્ટરટેનમેન્ટ,રિષભ જ્વેલર્સ, આર.એસ.ગ્રૂપ તેમજ સિદ્ધિવિનાયક ઇવેન્ટ અને હોલિડે દ્વારા અમદાવાદમાં એક સાથે ચાર જગ્યાઓ પર નવરાત્રિ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ પ્રોબસ ગરબા એન્ડ મંડળી 3.0ની થીમ પર ગરબાનું આયોજન એસજી હાઈવે ખાતે, મધરાત્રિ થીમ પર ગરબાનું આયોજન થલતેજ ખાતે, નવલી રમઝટ સિઝન 2નું એસજી હાઈવે સોલા ભાગવત પાસે આવેલા મંગલિયા વાટિકા ખાતે તેમજ અમેઝિંગ ખેલૈયા થીમ પર ગરબાનું આયોજન સિંધુ ભવન ખાતે આવેલા વૃંદાવન પ્રીમિયમ લોન ખાતે આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રિના 10 દિવસ દરમિયાન ડિમ્પલ બિસ્કીટવાલા, શિવમ બારોટ, માધવીબેન ઓઝા તેમજ અર્ચના જોશી જેવા વિવિધ કલાકારો ગરબા રસિકોના ઉત્સાહમાં વધારો કરશે.
નમસ્તે મિત્રો, મારું નામ ચિરાગ મહેતા, ફોર સિઝન ઇવેન્ટ્સ નો ઓનર. અમે છેલ્લા 5 વર્ષથી અલગ અલગ જગ્યાએ નવરાત્રિનું આયોજન કરતા હોઈએ છીએ. આ અમારું પાંચમું વર્ષ છે. અમે હર વર્ષે એક એક નવરાત્રિનું આયોજન કરતા કરતા અમે આ વખતે ચાર નવરાત્રિનું આયોજન કરીએ છીએ. મધરાત્રિ ગરબા છે, પછી એક પ્રોબસ ગરબા એન્ડ મંડલી છે, પછી એક નવલી રમઝટ કરીને ગરબા ઇવેન્ટ છે, પછી એક માંગલિયા વાટિકામાં આપણે અમેઝિંગ ખેલૈયા કરીને ગરબાનું આયોજન છે. આ રીતના વગેરે ગરબાનું આયોજન અમારા તરફથી હોય છે હર વર્ષે. ઓલમોસ્ટ આપણે આ વખતે થીમ બેઝ ગરબા લાવી રહ્યા છે, જે અમદાવાદમાં પહેલી વખત થઈ રહ્યા છે. મધરાત્રિ મંડલી ગરબામાં આપણે એક થીમ બેઝ આખા ગરબા કરીએ છીએ, જેમાં સવાર સુધી ગરબાનું આયોજન થાય અને દરેક અલગ અલગ માધ્યમથી લોકો જોડાય. દરેક ક્રાઉડની અલગ અલગ ગ્રાઉન્ડની કેપેસિટી 5,000થી લઈને 10,000 સુધીની ગ્રાઉન્ડની કેપેસિટીમાં ખેલૈયાઓ બધા હાજર રહેશે એવી અમારી અપેક્ષા છે. આ વખતે પાસની કિંમત અમારે 800થી લઈને 1500 સુધીની રેન્જ સુધીની અમારે દરેક પાસની કિંમત છે. એમાં દરેક વગેરે વગેરે આર્ટિસ્ટો છે, જેમ કે ડિમ્પલ બિસ્કુટવાલા આર્ટિસ્ટ છે, પછી શિવમ બારોટ છે, માધવી ઓઝા છે, અર્ચના જોશી છે, શિવાની શાહ છે. આ વગેરે વગેરે આર્ટિસ્ટો જોડે અમે ગરબાનું આયોજન કરીએ છીએ અને બે કન્સેપ્ટમાં આખા ગરબાનું આયોજન થશે. પહેલાં 12 વાગ્યા સુધી નોર્મલ ગરબાનું આયોજન થાય, જ્યાં સિંગરો સાથે આપણે ગરબા રમીએ, અને પછી પ્રાચીન રીતના મંડળીનું આયોજન છે, જેમાં આપણે 6 વાગ્યા સુધી ગરબા ઢોલ અને શેનાઈ ઉપર રમતા હોઈએ છીએ.
નામ છે મોનિકા શાહ અને મારી કંપનીનું નામ છે સિદ્ધિવિનાયક ઇવેન્ટ એન્ડ સોલ્ટ. અમે બધા ઇન્ફ્લુઅન્સને બોલાયા છે, કરીબન 250 જેવા આવવાના છે. 250 લોકો આવવાના છે આજે. કીધું કે અમે ચાર જગ્યાએ નવરાત્રિ કરીએ છીએ, ચારેયની થીમ્સ અલગ છે અમારી. અને બેઝિકલી જે મધરાત્રિ છે એ માતાજીની માંડવી લાઈક એ ઉપર આખી થીમ છે. આવશે ડિમ્પલ બિસ્કીટવાલા છે, પછી શિવમ બારોટ છે, અર્ચના જોશી છે. એ આટલા વર્ષોથી કરીએ છીએ ગરબા, તો સેફટી તો અમે ફૂલ ઓન રાખીશું.